સુરતના હજીરા પોલીસને મોટી સફળતા મળી છે. હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા રશિયન વટાણાની છેતરપિંડી કરાઈ હોવાની ઘટના સામે આવી છે. ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજિસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી ફરાર થઈ ગયા હતા. હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતની હજીરા પોલીસને મોટી સફળતા મળી છે. હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા રશિયન વટાણાની છેતરપિંડી કર્યાનો બનાવ સામે આવ્યો છે. તમને જણાવી દઈએ કે ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજિસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી ફરાર થઈ ગયા હતા. હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમેરને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો. આરોપી પાસેથી 25.180 ટન વિદેશી વટાણા કિંમત 8,43,530 લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે હજીરાથી ભુજ સુધીના 700થી વધુ કિલોમીટરના 300થી વધુ સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચ્યા હતા. પોલીસે સતત 10 દિવસ સુરતથી હજીરા હાઈવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી અને આરોપી દરેક ટોલ ટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો. પોલીસે હોટલ, ટોલ ટેક્સ દુકાન, હાઈવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો. આરોપી ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદામાં ફેંકી દીધો હતો. પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી, જ્યારે ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો. આરોપીએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસને જપ્ત કર્યો. પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરીને કોને વેચવાના હતા તેની પૂછપરછ હાથ ધરી છે.